અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વર્ષોની પરંપરા મુજબ તળાજા તાલુકાના ટીમાણા ગામથી દ્વારકા જવા માટે પગપાળા સંઘ રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા સહિત કેટલાક ગામના લોકો અંદાજે 20 વર્ષથી પગપાળા દ્વારકા જાય છે. દરેક યાત્રાળુઓમાં શ્રદ્ધા અપરંપાર છે, જેથી કરીને દર વર્ષે પગપાળા સંઘ દ્વારકા જાય છે અને રસ્તામાં ઠેર ઠેર જય દ્વારકાધીશના નાદથી વાતાવરણ ગુંજી ઉઠે છે. જેમ કે આજે જાણવા મળતી માહિતી મુજબ અંદાજે 20 વર્ષની પરંપરા મુજબ તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતેથી પગપાળા યાત્રા સંઘ દ્વારકા જવા માટે રવાના થઈ ગયો છે. આ સંઘમાં ટીમાણા, દિહોર, નેસિયા, ભેગાડી, દાતરડ સહિતના કેટલાક ગામના લોકો પણ જોડાય છે અને સાથે હળી મળીને ભગવાનના સ્મરણ સાથે દ્વારકા પગપાળા જાય છે. આજે પણ ટીમાણા ગામે આવેલ બાપા સીતારામ મઢી ખાતેથી પગપાળા સંઘ રવાના થયો છે.